પોરબંદરના રાણાવાવ કુતિયાણામાં વરસાદી પાણી ભરાયા હતા. ભારે વરસાદને કારણે હાઈવેના ખેતરો અને ખેતરોમાં પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળ્યા. પોરબંદરમાં રાત્રિના ત્રણ વાગ્યાથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે રાણાવાવ, કુતિયાણા સહિતના વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. વરસાદને લઈને પોરબંદર શહેરની મુખ્ય સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં પણ પાણી ભરાયેલા જોવા મળ્યા. જુનાગઢ અને પોરબંદરમાં ભારે વરસાદ વરસ્યો. પોરબંદરથી જુનાગઢ તરફ જવાનો રસ્તો બંધ થયો છે, તો ઉપરવાસમાં પાણીથી રસ્તો બંધ થયો છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા વિપુલ અમારી સાથે લાઈવ જોડાયા છે. વિપુલ, જે વરસાદ વરસી રહ્યો છે, રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે, હાલમાં કેવી પરિસ્થિતિ છે?
જણાવ્યું કે ગઈકાલે મોડી રાત્રે હવામાન વિભાગની આગાહી મુજબ છે તે પોરબંદર સમગ્ર પોરબંદર જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. તેમાં ખાસ કરીને કુતિયાણા વિસ્તારમાં સાત થી સાડા સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અને આ ઉપરાંત સમગ્ર પોરબંદર જિલ્લામાં બે થી ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અને હાલ પણ પોરબંદર શહેરમાં અવિરત બે કલાકથી વરસાદ ચાલુ ધીમી ધારે થઈ રહ્યો છે. અને બરડા પંથકમાં છે જે સમગ્ર ખેતની જમીનમાં પાણી ભરાઈ ગયું છે. આ ઉપરાંત છે જે પોરબંદરથી જુનાગઢ જતો જે કુતિયાણાથી સરાડિયા પાસે જે ચૌટા ગામ આવે છે ત્યાં ઉપરવાસના વરસાદનું પાણી છે, જે રાજકોટ જિલ્લાનું પાણી છે તે ભાદર ડેમમાંથી આવી પહોંચ્યું છે. તે રસ્તો બંધ થઈ ગયો હતો અને સરાડિયા ગામમાં પાણી ભરાઈ ગયા હતા. આ ઉપરાંત છે હાલ જે આઠ જેટલા ગામો છે તેને બપોર પછી ડેમના દરવાજા ખોલવાના કારણે ઘેડ વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તેની અંદર તેને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. અને બપોર બાદ જે પાટિયા ખુલે તે બાદ સમગ્ર પાણી છે તે ઘેડ વિસ્તારમાં થઈ અને દરિયાની અંદર જતું હોય છે અને દરિયો છે તે હાલ ભર હોય છે, જેના કારણે પાણી છે સમગ્ર ગામમાં ફરી વળે તેવી સ્થિતિ સર્જાઈ છે.
જી જી વિપુલ, આપ આસપાસના દ્રશ્યો બતાવવાની કોશિશ કરશો ને ખાસ કરી પોરબંદરના કયા એવા વિસ્તારો છે કે જ્યાં વધુ વરસાદની અસર જોવા મળી રહી છે?
ચોક્કસ જણાવ્યું કે પોરબંદર શહેરની અંદર છે તે અત્યારે હાલ તો ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને છે પોરબંદર શહેરના આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર છે તે ખાસ કરીને પોરબંદરથી નજીકનું કુતિયાણા છે ત્યાં વધુ પડતો વરસાદ વરસી રહ્યો છે અને ત્યાં ખાસ કરીને ત્યાં ખેતરોમાં પાણી ભરાયેલા છે, જે આપણે GSTV અહેવાલમાં દર્શાવ્યો હતો. અને આ ઉપરાંત છે જે સમગ્ર શહેરની અંદર છે જે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હોવાના કારણે શહેરની અંદર તે પાણી ભરાવાની સ્થિતિ હાલ સર્જાઈ નથી.
આભાર વિપુલ, જોડાવા માટે અને સમગ્ર માહિતી આપવા માટે. તો પોરબંદર અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ છે અને વરસાદના કારણે લોકોને હાલાકીનો સામનો પણ.